સિહોર તાલુકાના સર ગામની મુખ્ય રોડની મંજૂર થવાની કામગીરી કયા કારણોસર અટકી છે? રોડ બિસ્માર હાલતને લઈને દેવરાજભાઈ બુધેલીયા દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો.
કનારથી ઝાળિયા સુધીનો બનાવવાનો એ રોડનું દિવાળી પહેલાં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું અને સર ગામના પાટકીથી ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. અને ખાતમુહૂર્ત થયું અને લગભગ આજે પાંચ મહિના થઈ ગયા, પણ હજી સુધી રોડ શરૂ કરવામાં આવ્યો નથી. એટલે અન્ય જગ્યા ઉપર તાત્કાલિક ધોરણે શરૂ કરવામાં આવ્યો. ખરેખર તો સર ગામના પાટિયાથી લઈને કનાર સુધીનો જે રોડ છે ત્યાં હજારોની સંખ્યામાં રામપરા મેલડી માતાજીનું મંદિરનું એક આસ્થાનું કેન્દ્ર આવેલું છે. દર રવિવારે, મંગળવારે, ગુરુવારે અને શુક્રવારે આ રામપરા મેલડી સર વટીને રામપરા નહીં સમા આ સમાડી છે.
મેલડી માતા તો અહીંયા છે ને, ચમારડી ચમારડી છે ને.
આ રામપરા મેલડી માતાજીનું મંદિર છે. લોકો દરતા દરતા ત્યાં માતાજીની માનતા કરવા જતા હોય છે. તો આ રોડ જે છે એ પ્રથમ વખત આપણે શરૂ કરવાની વાત થઈ હતી. જ્યારે શરૂ કર્યો ને ત્યારે કે ભાઈ પહેલી પ્રાયોરિટી આને આપવામાં આવે, જેથી કરીને લોકો હેરાન ન થાય. તો અન્ય જગ્યા ઉપર શરૂ કરવામાં આવ્યું છે. તો આવતીકાલ સુધીમાં આ જો રોડ શરૂ કરવામાં નહીં આવે તો મારું એક અલ્ટિમેટ છે તંત્રને કે હું રસ્તા રોકો આંદોલન કરીશ અને રોડ ઉપર રામધૂન કરીશ. આ બાબતે હું આપને એક લેખિતમાં આપું છું.
હમ.
મારું નામ દેવરાજભાઈ ભીમાભાઈ બુધેલિયા, હું સર ગામનો રહેવાસી છું. સિહોર તાલુકાના સર ગામનો જે રામપરા મેલડી માતાજીના મંદિરનો જે રોડ બનાવવાનો છે, આ બાબતે તંત્રને અવારનવાર રજૂઆત પણ કરેલી છે, પણ તંત્રનું આંખ આડા કાન છે અને પેટનું પાણીનું પેટ હલતું નથી એવું લાગે છે. આ બાબતે વરિષ્ઠ પત્રકાર અમારા હરીશભાઈ પવાર દ્વારા પણ સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમની અંદર પણ આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. તેમજ અમારા નિષ્ઠાવાન પત્રકાર એવા કેશુભાઈ સોલંકી દ્વારા પણ આ પ્રશ્નને અવારનવાર મૌખિકમાં પણ રજૂઆત કરવામાં આવી છે, પણ છતાં પણ તંત્રને કોને ખબર પેટનું પાણી હલતું નથી. ત્યારે સિહોર તાલુકાના સર ગામે જે રામપરા મેલડી માતાજીનું મંદિર આવેલું છે, તે માતાજીના મંદિરે હજારોની સંખ્યામાં ભક્તજનો દર્શન માટે જતા હોય છે, દડતા દડતા માતાજીની માનતાઓ પણ કરતા કરવા માટે જતા હોય છે. ત્યારે આ રોડ બનાવવા માટે તાત્કાલિક ધોરણે અમે તંત્રને અવારનવાર પણ રજૂઆત કરવામાં આવી છે, પણ કયા કારણોસર અંગત રાગદ્વેષ રાખીને આ રોડનું કામ શરૂ કરવામાં આવ્યું નથી. છે દિવાળી પહેલાં આ રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, પણ હજી સુધી આ રોડ કરવામાં આવ્યો નથી. અને તંત્ર દ્વારા જો આવતીકાલ સુધીમાં આ રોડનું કામ ચાલુ કરવામાં નહીં આવે તો તંત્રને અમે એવું અલ્ટિમેટ આપીએ છીએ કે રસ્તા રોકો આંદોલન પણ કરવામાં આવશે જો આ રોડ શરૂ કરવામાં નહીં આવે તો.
સાહેબજી, એક આ રોડ મંજૂર થઈ ગયેલો, વર્ષો થઈ ગયા, પણ ખાતમુહૂર્ત પાસે પછી તાત્કાલિક બીજા સ્થળે વહી ગયો, કારણ શું હશે?
બીજા બીજાનો રોડ, ખાંભાવાળો રોડ થઈ, બીજો રોડ થઈ ગયો.
બીજા નંબરના કે કે જે આ સ્થળ મુખ્ય સ્થળ આ જ હતું, હરના ઠેકાણા ખાતમુહૂર્ત હતું, રોડ બનવાનું કામગીરી ચાલુ કરવાની હતી, તે બીજા સ્થળે લઈ જવાનું કારણ શું? કયું રાજકારણ આડું આવ્યું?
આ બાબતે મેં અવારનવાર સ્થાનિક આગેવાનોની સાથે પણ વાત કરી હતી, ત્યારે આગેવાનો દ્વારા મને એવી બાહેધરી આપવામાં આવી હતી કે નહીં, આપણે કન્નડથી પહેલાં પ્રથમ પ્રાયોરિટી આ રોડને આપવાની છે. જે રામપરા મેલડી માતાજીનું મંદિર આવેલું છે, હજારો સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે જતા હોય છે, તો આપણે અહીંથી પહેલી પ્રાયોરિટી આપવામાં આવશે. પણ કોઈ કારણોસર રાજકીય આગેવાનોને દબાણ કે શું થયું એ મને ખબર નથી, પણ બીજી સ્થળ ઉપર આ રોડનું તાત્કાલિક ધોરણે કામ શરૂ કરવામાં આવ્યું છે.
સાહેબ, તમે આજે ટીડીઓને પણ આવેદનપત્ર આપ્યા, મામલતદારને પણ આવેદનપત્ર આપ્યું. આવતીકાલે રવિવાર ઓગણીસ તારીખે તમે રસ્તા રોકો આંદોલન ને રામધૂન ચાલુ કરવાના છો, એ હકીકત અમે સાંભળી, હકીકત શું છે?
જો અમે તંત્રને અવારનવાર આ બાબતે રજૂઆત પણ કરવામાં આવી છે, પણ જો તંત્રને કોઈ પણ જાતની ગંભીરતા લેવામાં નહીં આવે તો આવતીકાલે હું મારો સમય ફિક્સ ફિક્સ નથી આપતો કે હું ક્યારે શું કરવાનો છું એમ, પણ આવતીકાલે રસ્તા રોકો આંદોલન અને રામધૂન કરવા બેસવાનું છું, જ્યાં સુધી રોડ શરૂ નહીં કરવામાં આવે ત્યાં સુધી.